નમસ્કાર મિત્રો, kaydanivatoma advocate Sanjay Pandit આપનું હાર્દિક સ્વાગત કરે છે. મિત્રો, હાલ સોશિયલ મીડિયા ઉપર એક નેરેટિવ ચાલી રહ્યું છે મિત્રો, અને રાજકોટના એક પત્રકાર છે એ પોતાની જાતને ખેડૂતનો હીરો દર્શાવી રહ્યા છે મિત્રો. મિત્રો, એ એવું કહે છે કે સરકાર એને ટાર્ગેટ કરી રહી છે, એનું દમન કરી રહી છે, અને એ પોતે પત્રકાર છે અને ખેડૂતો વિરુદ્ધ બોલ્યા બોલે છે એટલે એના એના ઉપર દમનકારી કૃત્ય કરવામાં આવી રહ્યા છે. હાલ આ જે પત્રકાર બંધુ છે એના વિરુદ્ધ ફ્રોડની એટલે કે ચીટિંગની, પછી ટ્રેડમાર્કના મિસયુઝની આવી ઘણી બધી ફરિયાદો સામે આવી છે મિત્રો. અને હવે એ એવું કહી રહ્યા છે કે હું ખેડૂત માટે બોલું છું એટલે સરકાર મને ટાર્ગેટ કરી રહી છે મિત્રો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે સચ્ચાઈ જોઈએ તો એવા ઘણા બધા પત્રકારો છે જેના હું તમને અમુક નામ આપું તો પી સાઈનાથ છે, રવીશ કુમાર છે, ઉમેશ કુમાર છે, મેખલા કૃષ્ણમૂર્તિ છે. આ સિવાય ગુજરાતના ડઝનો પત્રકાર છે જે વર્ષોથી ખેડૂતોની સમસ્યાઓ માટે અવાજ ઉઠાવી રહ્યા છે, બોલી રહ્યા છે અને જો ખેડૂતોની સમસ્યા અને વેદના છે એને વાચા આપે છે અને સરકારને કાયમ અરીસો બતાવે છે મિત્રો. પરંતુ આ એક પણ પત્રકાર વિરુદ્ધ કોઈ દી કોઈ પણ જાતની ફોજદારી ફરિયાદ થઈ નથી, કોઈ ક્રિમિનલ કેસો થયા નથી. તો એનું કારણ શું છે મિત્રો? કારણ એક જ છે કે જે સાચો પત્રકાર હોય કે સાચી પત્રકારિતા જે કરતો હોય એ કોઈ દી કોઈને ધમકાવતો નથી, કોઈની પાસે પૈસા લઈ અને પૈસા પાછા દેવા નથી, તમારાથી થાય કરી લ્યો આવું કહેતો નથી. સાચો પત્રકાર છે એ કોઈ દી કોઈના ટ્રેડમાર્કનો મિસયુઝ કરતો નથી. સાચો પત્રકાર હોય એ કોઈ બિઝનેસમેનને નેગેટિવ ન્યૂઝ છાપવાની ધમકી આપીને પૈસા પડાવવાના કારસા કરતો નથી. એટલે એના વિરુદ્ધ કોઈ દી કોઈ કાર્યવાહી થતી નથી મિત્રો, એક પણ કેસ થતો નથી અને કોઈ ક્રિમિનલ એક્શન પણ લેવાતા નથી. તો મિત્રો, આ બધી બાબતો મેં તમને જણાવી કે જે સાચા પત્રકાર હોય છે કે જે ખેડૂતોની વેદના બતાવે છે, ખેડૂતોની નબળાઈનો વેપાર કરતા નથી. તો મિત્રો, રાજકોટમાં જે હાલ એક પત્રકાર બંધુ છે એના વિરુદ્ધ જે ફરિયાદો થઈ એમાં ફ્રોડની ફરિયાદ છે, એક્સટોર્શનની ફરિયાદ થઈ છે, ટ્રેડમાર્કના મિસયુઝની ફરિયાદ થઈ છે, વેપારીને ધમકીઓ આપવાની, પૈસા માગવાના જૂના કિસ્સાઓ સામે આવ્યા છે મિત્રો, અને જૂઠા અને ખોટા નેરેટિવ્સ ચાલુ રાખવાના અમુક બાબતો છે એને સામે આવી છે. અને આ બધી બાબતો જે સામે આવી છે કે જે અત્યારે ફરિયાદ થઈ છે, તો શું આ બધી ફરિયાદો ખેડૂતોના બોલવાને કારણે થઈ છે એવું તમે માનો છો? આ ચીટિંગની ફરિયાદ હોય, ફ્રોડની હોય, કોઈ ટ્રેડમાર્કના મિસયુઝની ફરિયાદ હોય તો ખેડૂતનું બાબતે બોલવું અને આ ટ્રેડમાર્કનો મિસયુઝ કરવો, આ બેયનું કન્સલ્ટ ક્યાં? આજે કોઈ વ્યક્તિએ કાયદેસર રીતે ટ્રેડમાર્કની નોંધણી કરાવી હોય અને કોઈ બીજી વ્યક્તિ કે બીજી કોઈ સંસ્થા કે બીજી પેઢી એના ટ્રેડમાર્કનો ઉપયોગ કરે તો શું એને ફરિયાદ કરવાનો અધિકાર નથી? તો આવું કંઈક થયું હશે તો જ ફરિયાદ થઈ હોય ને, એમને એમ તો ફરિયાદ થવાની નથી ને મિત્રો. એટલે જેમ જેમ ફોજદારી કેસો સામે આવે એમ એમ વિક્ટીમ કાર્ડ રમવાનું ચાલુ કરી દે કે પોલીસ મારી પાછળ છે, સરકાર મને ટાર્ગેટ કરે છે, હું ખેડૂત માટે બોલું છું એટલે મારા વિરુદ્ધ ફરિયાદો કરવામાં આવે છે. આ બધું તો જેને કહેવાય ને કે ચોપડીમાં લખેલી બધી ટેકનિકો હોય છે, ટેક્સ્ટ બુક ટેકનિક જેને કહેવાય કે આપણો કંઈક ગુનો સામે આવે એટલે વિક્ટીમ કાર્ડ રમવાનું ચાલુ કરી દેવું. આ બધી જૂની ટેકનિક છે મિત્રો. અને ગુજરાત પોલીસ છે એ કોઈનું પદ જોતી નથી, કોઈ પત્રકારનું કે કોઈ મીડિયાની જેને કહેવાય સિમ્બોલના ઇન્ફ્લુઅન્સ હેઠળ આવીને કોઈ કાર્ય કરતી નથી. પોલીસ છે એ હંમેશા પુરાવો જોવે છે. જો પુરાવો કોઈ વ્યક્તિ વિરુદ્ધ મળે તો ફરિયાદ લેવી એ પોલીસની ફરજ છે. એના માટે તો પોલીસને સરકાર પગાર આપે છે. અને કાયદો પણ એવું જ કહે છે કે જ્યારે કોઈ પણ કોગ્નિઝેબલ ઓફેન્સની માહિતી પોલીસ સમક્ષ આવે તો પોલીસે ફરિયાદ નોંધવી જોઈએ. અને પોલીસે ફરિયાદ નોંધી હોય માની લ્યો તો પોલીસ એની તપાસ કરશે. એટલે ફરિયાદ થઈ છે તો એના માટે થઈ અને આટલો હોબાળો કરવાની જરૂર શું છે? જો તમે નિર્દોષ છો તો તમારી નિર્દોષતા પુરવાર કરજો કોર્ટમાં, પછી બોલજો. અત્યારે રાડું પાડી પાડીને બોલશો તો તમે કદાચ સાચા હશો તો લોકોને જૂની કહેવત મુજબ તમારી કંડક્ટ ઉપર એવી શંકા જ હશે કે ચોર મચાએ શોર. ઓશો રજનીશજી કહેતા હતા કે જો જીતના બડા બેઈમાન હોતા હૈ વો ઈમાનદારી કા સબસે જ્યાદા ઢોલ પીટતા હૈ. તો દોસ્તો, ગુજરાત છે એમાં કોઈ પણ સાચી પત્રકારિતા છે, ખેડૂતોના જે સાચા અવાજ ઉઠાવે છે એને કોઈ દી અટકાવવામાં આવ્યા નથી ને આજની તારીખે પણ આ લોકો છે એ ગુજરાતની પ્રજામાં સન્માનિત છે. સરકાર કોઈ દી આવા પત્રકારો વિરુદ્ધ કોઈ ખોટા એક્શન લેતી નથી દોસ્તો, કે પોલીસ પણ કોઈ દી લેતી નથી. પોલીસ છે એના પાસે જો કોઈ પુરાવો આવે તો પોલીસે ફરિયાદ નોંધવી એ પોલીસની ફરજ છે. અને હવે પોલીસ તપાસ કરશે. હજી ક્યાં એ ભાઈને પકડીને જેલમાં નાખી દીધા? પોલીસ તપાસ કરશે, જો પૂરતા પુરાવા મળશે એના વિરુદ્ધ તો પોલીસ છે એ કાયદા મુજબની કાર્યવાહી કરશે. જો ફરિયાદો ખોટી હશે, ખોટી રીતે ઊભી કરવામાં આવી હશે અને તપાસ દરમિયાન પુરાવા નહીં મળે તો પોલીસ છે એ કોર્ટમાં એ મુજબનો રિપોર્ટ કરશે. એમાં આટલું બધું ભસવાની જરૂર શું છે? તમે સાચા છો તો કાયદાકીય પ્રક્રિયામાંથી પસાર થાઓ અને પછી જગતને બતાવજો. અત્યારે તમે જે કરો છો એમાં તો લોકોને એવું લાગે છે કે ચોર મચાય શોર.
તો દોસ્તો, ફરી પાછા આવા કોઈ લીગલ ઇસ્યુ કે નવા વીડિયો સાથે આપની સમક્ષ રજૂ થઈશ. ત્યાં સુધી મને રજા આપશો. પોતાનું ખૂબ જ ધ્યાન રાખજો. ટેક કેર, જય હિન્દ. અને આ બાબતે તમારો શું વ્યૂ છે એ પણ જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખજો, કારણ કે જે કોઈ ફરિયાદો આ પત્રકાર વિરુદ્ધ થઈ છે એ એના કર્મો દર્શાવે છે, એમાં કાંઈ ખેડૂતની કોઈ વાત છે નહીં. પણ તમારું શું માનવું છે એ જરૂર કોમેન્ટ બોક્સમાં જણાવજો. જય હિન્દ.